હા, મારું Gujrati King GJ2 હા.
હા, મને તો હવારે તો ટ્રેક્ટર હેતમ લઈ ગયો તો તે સારું કર્યું. અત્યારે ખરા બપોર થયા છે, તડકો છે ને હમ કોણ મને તો ઘેર લઈ જા. હા, આ રોમાધણીનું મંદિર છે, જઈને પોણી બોણી પીવું ને બેહું ઘણી વાર વાટ જોવું, કોઈક સાધન મળે તો સાધનમાં બેહી અને ઘેર જવું. ઘણું લોબેન હેતર હ. હું તો પોણી બોણી જઈને રોમાધણીનો પેલા દર્શન કરવા દે. બાપો બાબારી, હવનું સારું કરજો બાપા. પણ આ દર્શન કરવો છે મારે. હા, દર્શન કરીને પાવન તો થઈએ, થોડી વાર આરામ કરું અને પછી ગમે તે કોક બાઈક. જય બાબારી, જય રોમાધણી. હા, એનું દર્શન કરીને થોડો પાવન તો થઈએ કે તાજું થોડો થાક ઉતરે કે. જય બાબારી, જય રોમાધણી. તારા શરણે ગઈવાર બેહું છું, થોડો થાક ઉતરે એટલે. જય બાબારી. હા, ઘણી વાર બેહવા દે. આ રોડ પર મંદિર છે, ગમે તે કોકના કોક સાધન મળશે. આ રોડ પર મંદિર છે, કોક ગમે તે ગોમવાળો નીકળશે. હું તો આટલા બેહું. બાજુ બેઠો હોત તો સારું હતું, કોક ગમે તે સાધન વાળો મળશે. આ બાજુ બેહવા દે. હા, આ પગાથો બગાથો હારો બનાવે, આટલે બેહવા દે મને તો. પોતે કોક નીકળ બેહારતો જાય. એ આ આટલા બેહવા દે. હા, મને તો હેડવા દે. તો કોઈ સાધન આવતું નહીં ચમ? ખરા બપોર થઈ જાય એટલે નહીં આવતું. હે, રાગ રાગ જવું તાર હું તો ઘેર. હો, મારા ઓરસા જે દાડ જરૂર ના હોય ને એ દાડ ચેટલાય નીકળ્યું ને આજ એકય નીકળ્યો નહીં. જય બાબારી. તો રાગ રાગ ઘેર પોકવા દે, તો ભૂખે લાજી હે ને. કોઈ બાઈક વાળો પાછળ નહીં કે આગળ આખો હાઈવે પડ્યો હ તો એ કોઈ વથન તો કોઈ નીકળતું જ નહીં ગોમના રસ્તા. આ કોક આવે, કોક આવે. હ હે હા, લેતો તો કે નાથ્યા.
આ ગટાજી,
હલે લેતો જા કે લે મને તો પગ તકલીફ હે ને.
હું બુમો બુમો પાડો હો યાર.
હલે ઘેર લેતો જા કે ના થાય યાર તું.
ઘેર ચોકન જવું હતું વાર.
હલે ઘેર જવું છે તમ?
અરે ઘેર પેલો બેહો, કોક સાધન મળશે.
તમ તારા બાઈકમાં જગ્યા હે ને?
અલે ગટાજી, મારા પાછળનો જમ્પર તૂટી ગયો હો. આ તમે બેહો ને તો કુદરત બાઈક ઓમ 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 હેડ અને ટાયર વીક છે પાછું, તો પંચર પડે તો બેહવાને હેડવાન થાય હમણાં.
આ લાલ કલર નું ભરાયેલું એનું વીખ હ.
અલ્યા પણ એ તો કલર કર્યો હો, ટાયર પટી ગયેલું હો.
તારા મને બેહારવો નહીં એમ કે બોનો લે કાઢ.
અલ્યા ગટાજી, એવું નહીં, જો હું ચમ એકલો આવું, કોઈને બિહારતો નહીં. આ ટાયર પટી ગયું એટલે યાર કોઈ બિહારતો નહીં હું યાર.
અલ્યા નાથ્યા, થાચો હું એટલે કહું.
અલ્યા વાત સાચી ગટાજી, તમે થાચ્યા હો, પણ મારા ટાયર ફૂટી જાય એવું હે, જો કે.
આ દેખાય પૈસા.
તો અમે તાન ફૂટી જ જા, મને બી હારું તો જા.
બાઇક નું ટાયર બદલવું હોય, જમ્પર નવો રાખો, પણ પૈસા નહીં. ઉછી ના આલો કે ફૂટી જાય, પૈસા આલશો તમે?
ચોકણ આવું.
જમ્પર કેવાય આ કૂદ.
હા. શું થાય?
આ નહીં કૂદીને તમે ભૂલ પડો તો મારો નહીં ડોકો મી આલો યાર.
પછી તારા ગામમાં લઈ જતા તૂટી જાય બાઈક તારું.
અરે ગટાજી, તમને ખબર નહીં પડતી, આ ટાયર હમણાં પંચર પડી તો મથિંગ કરાવ્યું, પૈસા નહીં યાર સર્વિસ કરાવવાના.
હલા હોય પગ દુખાય ને હું તારે ઘેર પોકો તાન તું તો હાલ પોકી જી.
આ વાત સાચી હો, આમ તો કમ્પ્લીટ બાઈક હોય તો લેતો હતો, પણ બાઈક બાઈક નું ઠેકાણું નહીં યાર.
તાર બાઈક હોસ નહીં એમ? બોનો કાઢ બોનો તું.
અલે બોલો નહીં ગટાજી, તમે રાગે રાગે આવો, કહું આટલો ઘર હ, હું રાગે રાગે આવી જાઉં કહું યાર.
હલે આટલે ને તું તો 1 કિલોમીટર હ.
એટલે 1 કિલોમીટર હેડવું કસરત ના થાય
હલે હેઠથી કસરત કરતો કરતો તો આવ્યો હું.
તો સવારે એમ જ જતા.
હવે ટ્રેક્ટરમાં એક ભાઈ બંને ઉતાર્યો તો ટ્રેક્ટર બેસી ગયો તો.
હા, ટ્રેક્ટર બેક્ટર બીજું કોઈક સાધન આવશે હમણાં.
10 વાગ્યા હેડ્યો, આ કેટલા વાગ્યા? 2 વાગવા આવ્યા. તારનો આટલો પહોંચ્યો, આ રોહાપીનો દર્શન કર્યો, પાણી પીધું અને પછી હેડ્યો હું.
હા, રાગે રાગે આવો, મારો જવું મારો.
એટલે તું નહીં જ બિહાર
અરે ટાયર ફૂટી જાય એવું હે યાર ગટાજી, નકર ના ના પાડો યાર, તમને ના પાડતો છું હું યાર.
નાચ્યા, અમે બાઈક લાવીશું લ્યા.
અલ્યા ગટાજી, બાઈક તમે લાવો તારે લાવશો, પણ મારો હાલ ગુનો થઈ ગયો હે યાર.
સારું જા, તને કકડો હું તો મારો તો પગ ભલા.
હા તો શાંતિથી આવો કે યાર, મારા એક તો બાઈકમાં ઠેકોણ નહીં, નકર બેહાલ લો યાર. ના ના પાડો. હા, રાગે રાગે આવો, કોઈક સાધન મળશે હો.
હા તે આવીશું તો. હા તું તાર અમે આવીશું. તો આ નાથ્યો રહ્યો, નાથ્યો કદી ના બિહારા, મને ખબર નહીં. હા નાથ્યો તો ઘણો પેલો એ છે વિચિત્ર છે. આ તો નાથ્યો આખા ગોમનું હમો પડેલો, કદી બિહાર કોઈની મદદ કરી જ નહીં જિંદગીમાં એને. હા આવા ગેડાની મદદ કરતો નહીં, એ બીજાની શું મદદ કરશે? અરે બોનો વાત આવે, જમ્પર તૂટી ગયો, બાઇક તૂટ્યું, ટાયર ફૂટી જાય, એનું ફૂટી જાય તો સારું, ટાયર પંચર પડશે એનું. અને તો એનું ટાયર ફૂટી જાય ને તો સારું. હા ભડાકો થાય ભમ લઈને. મને બિહાર્યો નહીં, હા રોગા ડોહાન બિહાર્યો નહીં ને. પણ નાથા તો પવીનું ટ્યુબમાં ઓગળી જાય ને ઓગળી તો સારું. કદી એ નાથાનું બાઈક એ ચલાવવા અમે ગમે તે ચોક જાય ને, આ ડોહાનો ને પેલો નેહાકો લીધો હ. હાય કઈનો હેડું. હા બપોરના 2:30 વાગી ગયા હે તો ભૂખે ભૂખે લાગી હ. અને કેવું થયું હ? પણ નાથ્યા તો અમે ગમે તે બીજો કોઈ આવતો નહીં, હજુ એ કોઈ દેખાતું નહીં. કદી અમે કોઈક સાધન કરીને આવવું પડશે. પણ આ નાથ્યો તો મને ઘરનો થઈને લીધા ગણજો હ. એને તો ભડાકો થાય ફેરથી, એ આગલામાં થાય ને પાછલામાં થાય, બે બાજુ થઈ એટલી રીંગો વધુ, બીજું કોઈ વધુ જ ના જોવો.
હા, મંદિર દેખું જેવું દેખાય મને તો. હા, મંદિર બેહવા દે, પાણી પીવું મંદિરે જઈને પાણી પીવા દે જબર. હા હા, ભૂખે લાગી. હા, સગવડ હારી કરેલી હો કણ. હા, જેને સગવડ કરશે એનું ગણપતિ દાદા હારું કરશી, રોમાપીર રોમાપીર હારું કરશી. જેને આ પોણીની ટોકી મૂકી છે એને ભગવાન હારા આશીર્વાદ આલશી. હા, હારું હારું કર્યું. પ્રશાંત તો પોણી પાય એનું નામ જાય ભગવાન જ છે. હા, આ કોકની ઓતરી ઠાળા પોણી તો જળ કહેવાય. હમ આ બાજુ બેહું ચોક. હા, દર્શન કરી લઉં પેલા. જય ગણપતિ દાદા, સારું કરજો બાપા. હા હા, દાદાનું દર્શન કરવા દે. જય ગણપતિ દાદા, સારું કરજો બાપા. હા, તમારા મંદિરના કારણે જે ભાઈને ગણપતિ દાદા જે ટોકી મૂકી ને એનું સારું થજો. મારી ઓતરી ઠારી થઈ ને મને દરવાજો આખી દે આજે. હા, મોકલાવી એવું આમાં તો કોઈક સાધવા નીકળશે કે કોઈ બે વાત. હા, જેને આ તરસ્યો થયો તો જેને પાણી પાયું ને એના કુવામાં ગણપતિ દાદા તમે કરજો કે એના કુવામાં કદી જીવનમાં પાણી ખૂટા ના, એવા હું એના આશીર્વાદ આલું છું. જેને આ પાણી ટોકું મુકાય છે એને એટલું હારું એના કુવામાં આવરા વધજો. વરસાદ આવે કે ના આવે પણ એના કુવામાં કદી પાણી ખૂટે ના. ગણપતિ દાદા હે રોમાપીર, તમે એવું કરજો તે અમાર જેવો તરસ્યો ને પીવા થાય, કોઈ આવતા જતા વટે માર્ગું પીવા થાય એવું કોઈક દાદા કરજો તમે. એના કુવામાં કદી પાણી ના ખૂટવાડતા તમે તાર. એવા અમારા જેવા ગહેરો નીકળ્યું હોય થઈને તો પાલું પાણી પીવું તો એને ઘણું પૂન આલજો તમે તાર, ઘણું પૂન, એવું મારું કેવું છે. હા, કોકનું બાઈક તો આવે હલ્યા. હા, થાકતું ઉઠી જો બાઈક આવ્યું. અલે આ તો ગગો હલ્યા. હે ગગો,
આનંદ લાયો બાપો, સીધી સીધી લાયો.
ગગા, ઓ ગગા, પાણી પીવો, પાણી પીયા દે પછી ગગા ફોલાવવું પડશે મારે. તાણે લઈ જાય નક બાકી પેલો નાખ્યો તો મિલીને આવી ગયો તો. પણ ગગા તો કઈ ફોલાઈને બેસી જ જવું ચીડી, ગમે તે થાય. ચલો પાલો પાણી પીયા રે. ગગા, અલે ઓળખે કે નહીં ઓળખતો?
ગટાજી.
હા.
બોલો બોલો.
હું કહું?
હા.
મને બે લે તા બાઈક.
હું?
તા બાઈકમાં બે લે, ઘેર જવું.
ના.
ચમ?
ના કર.
એન્જિન બનાવી છે હું બી હાલ લ્યો.
જાણ બનાવી હું એન્જિન?
અત્યારે હાલ એન્જિન બનાવીને જ આવું વિસનગરથી.
અરે જે આમ છે એ બધું બનાવી આવે પેલો નાસ્તો તો એનું કોક તૂટી ગયું તું પાછળ ધંપડ્યું.
એન્જિન બનાવીને આવ્યો હાલ. આ પેલા ના પાડીએ પેલા કારીગરે કે બે જણો બે હતા, તમે તો એકલો આવ્યો હું.
અલ્યા હું તારો ભાઈ બંધ છું, ચમ ના બે હાથ
તું ભાઈબંધ મારો ખરો, પણ મારે પાછું થઈ જાય તો તું પૈસા લે.
પીણું ખાલી.
એ નહીં બગડશે તો પૈસા લે.
અલ્યા પણ આ તો ઢાળ ઢાળમાં રડી જાય કુવો તો.
ના ના, હાલે હાલ એન્જિન બનાવીને આવ્યો એટલે ઘટાજી યાર.
અલ્યા કાકા બિહાર કી યાર.
ના ના, એ તો આ સાધન કેટલો આવે નહીં યાર.
અલ્યા ચેટલો નહીં આવતા બીજો તું પણ નાથ્યો નાથ્યો મેલીને જો ને તું એ હેડ્યો.
તે
મારા ઘરના ઘરના જ બિહારતા નહીં.
નાથે તો આ ભાઈ બને ચમ ના બિહાર.
એ તો કોઈક પાછળ ક્યાં તૂટી ગયું હોય એમ કહેતો તું.
અલ્યા બકાવા સૈયા કશું નહીં તૂટી ગયું.
તાર તો આ બધું કમ્પ્લેટ તો કોણ તૂટી ગયું તારે તને?
હું તો આ એન્જિન બનાવીને આવ્યો, નવું એન્જિન બનાવીને આવ્યો.
તું બેહાઈએ ચાલે, હું બેહું લે
એક જણો બેહી એક, બીજો ના બેહી એક. મહિના સુધી એકલા ને ફરવું પડે.
બે લાખ હું તને તો ગમમાં થઈને.
અલ્યા અલ્યા ગટાજી પણ ના મેળ આવે યાર. તમે હા કોક ચોથી
અલ્યા ગમમાં થઈને તને કોઈ ખવડાવું યાર.
પાણી પાણી પીટાવું
યાર હું પાલું ફરિયાળું લે. પાણી જેવું મસ્ત ટોપરા જેવું નહીં, મસ્ત જેને આ તકલીફ ગોઠવી હ કેટલું સારું કહેવાય નહીં. આપણા જીવન તરસે જીવન એનું આવતા વટે મારે કોઈ પીવા થાય.
એનું સારું થઈ ગયું.
હું કહું અરે એની લોકો મને હું ભૂલે ગગા મારી વાત તો ખબર.
ગટાજી હું જાઉં.
તું બાઈક તો વોચ કરાવ્યું કે તારે હું બનાવ્યું હોય એન્જિન બનાવ્યું હોય, પણ આ જો કઈ માટી માટી ચોટી હું લાવ સાફ કરી દઉં.
એ હો ચોટી તું તમે જજો યાર. આવું કરવા દે તે.
અરે સાફ કર્યા ગોમમાં સારું લાગે નવું નવું તું કરીને આવ્યો હું કોક. જે જો આમ કેવું લાગે સબ થઈ ગયું ને આ માટી ના આવે તો મને બેહાર લે, હું ગોમમાં ધોઈ આલું.
નહીં ના ગટાજી, આ ગોગો તો કોઈનો નહીં થતો.
ચમ
હવે એન્જિન બનાવ્યું હોય યાર, એન્જિન બનાવ્યું હોય.
ભોરે આ તું પગ ઓમ લેજે, હું તો ખૂબ સાફ કરી દઉં. આ તો છે માટિયા. હા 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 આ ખાસું બધું.
અરે રવા દેજો તમે યાર, માર નહીં.
અલા ફરક પણ તમ
અરે ના તો પાણી યાર, તમારે કઈ એન્જિન બનાવ્યું છે મારે.
પણ એનો ઉપર સાફ કરી આલું તને. મને
મને ગટાજી તમને હું કીધું કે મારે બાઇક ને એન્જિન બનાવ્યું છે યાર.
તે એન્જિન બનાવતું થઈ ગયું, મારું વજન નહીં વધારે.
અરે બે જણા મોય ના બે કે તમે તો તમારો વજન તો જોવો યાર. મારો વજન જોવો ને તમારો વજન જોવો.
એટલે બાઇકની બાઇક સાફ કરી આલી તને.
હું કીધું
નહીં બિહાર તું એ
એન્જિન બનાવ્યું
ગગલું મારું ડાયું છે.
પણ ગટાજી તમન ના બે હારું એટલું હારું છે એટલે ના એન્જિન બનાવ્યું ગટાજી.
ચમ ગગા લેતો જા કે યાર, ભૂખ લાગી હે મને. એ
તમે આવો પાછળ બીજું બાઈક આવે, મારા ભાઈ બન આવે, એક આવે મારો મિત્ર આવે.
કોણ ભાઈ બનાવો?
આખી અલે ચાલુ નહીં થાય લે, તું મને બેહાલ લે કહું.
મારો ભાઈબંધ આવે.
મને બેહાલ લે.
હો.
કયો ભાઈ પણ?
મારો મિત્ર આવે એક બાર બાકી આવે.
હા, નોમતા તું ઓળખા કર, હું તને કહું.
મંગુજી આવું પાછળ.
તો બેહાલ લે કે.
ના ના, અમારી યાર એન્જિન બનાવ્યું.
આ ટાળમાં રેડી થાય લે ભાઈ.
ના ના, તમે આટલી કે ઢાળમાં તમે સારા હો તો જ જતા રહો.
કાકા બેહાલ કે લે, ગગલા, એ ગગલા બેહાલ. હવે ગગલો બેહાલ લે. ગગલો જતો રહ્યો. મારે તો શું કરવાનું અમુક? અરે અમુક આ બધો તો કોક આ ના બધા બધો વોક કરો નાથ્યાનો હો. આ નાથ્યા નહીં પ્યારે મારા આખા દાડા ના ના થાય. સારું કરજે ગણપતિ દાદા. હું તો આમ રાગ રાગ ગોમ બધી હેડું. કશો હતો નહીં, નાથે ના બિહાર્યો, ગગલાએ ના બિહાર્યો, પણ સાધુ તો ચલતા ભલા. પણ ગગલા તારું એન્જિન બનાય, તું મને બિહાર્યો નહીં ને, પણ તારું એન્જિન ફેર ચોટી જાય છે. મારું કેવું એમ થાય છે. હું તો હેડીનો ઘેર પોકી જોઈ, પણ તમારે બી નાથ્યાનો ને તારા બેનો વારો આવશે. હવે હો રાખો. હું તો હાલ ઘેર પોકી જોઈ, ચો ઘર આગું. આમ દાદાના મંદિરથી આમ હેડ્યો હું, હાલ ઘેર પોકી જોઈ. મને બિહાર્યો નહીં, હું કેટલા લાડ કર્યા ને પોહલાયો, તારું બાઈક સાફ કરી આલ્યું, ઉપરથી મારો આ રૂમાલ બગાડ્યો અને બોકરથી વાળી આલ્યું તારું બાઈક, તો મને બિહાર્યો નહીં. હા કા તારું એન્જિન ચોટી જ જવાનું. બિહાર્યો ને અને આમ કોક કોમ હોય એટલે ગટો ગટો ચો છે, ગટો ચો જો એમ કરીને જબર ફોલાવા આવે. પણ આજ બે ચાર નવાઈનું બાઈક લાયા. અરે અમે લાવીશું બાઈક, તમે કોઈ નહીં લાવીએ? અલે ભાઈ વિરાટ છે, હેલો વિરાટ તું.
હા બોલો.
અલે હેતમથી હેડિંગ કરીને હેડ્યો, થાચી ગયો હું. બે માથું બે હાલે કે યાર.
પચો જઈને આવ્યો તું?
અલે હેતમ ગયો તો.
હા, બેટા બેટા હે.
તમે હેડીને આવો તે.
હા, પેલા બે જણા ભેગા થયા, પેલો ગગલો નાથો બે જણા મને બેહાર્યો ના. હે કેટલા રોમાપીના મંદિરથી હેડીને આવ્યો હું.
હા બેટા, મારે વસ્તી આવી છે, વસ્તી જવાનું હોય.
બે હેડો તાન.
હા, હું વેચો હેઠ.
હેડો જવા દો તાન માધુબા.
હા, કોમના નાકાય ની રિક્ષા તો મળી કે
તે પણ રિક્ષા જ મળી, કોઈ હતું નહીં ચાલ હેડ્યું.
કોઈ એને બાઈક વાળો પેલા નાખ્યા તો બેન પેલો કે એન્જિન બનાવ્યું હો, શું કરવાનું?
હા, દોરેમ તાચી જા, ઘટિયાના નેહાકા લાગ્યા હે. આ બાઇકમાં પંચર પડ્યું, આ ઘટિયામાં બેહાર્યો ના ને એટલે આ નેહાકા લાગ્યા હે. અરે આ ટુકડું પંચર પડ્યું, થાચી જાઓ. આ ઘટિયાના નેહાકા જ લાગ્યા લાગે. હા, ત્યાં પેલા ગગોજી નહીં બેહ્યો બાઈક લઈને જાજે ને એમ બાઇકમાં ઘેર જતો રહો બેહીન. આ સાઈડમાં મેલ દો, પંચર તો વધુ કરાવો હોય. અત્યારે તડકાનું ઘેર તો જતો રહું. ગગાજી, બાઈક વચ્ચે આવું ઘેર લેજો, મને બિહાર લેજો, બિહાર લેજો જો ઘેર.
હું તંબુરો બે યાર, પેટ્રોલ તો મને હા નહીં યાર મારે.
અલ્યા તમે પેટ્રોલ નખાવતા હોય તાન મોય
આ પેટ્રોલ નહીં, તમારે તો હુઈ રહ્યું હોય, બેહી રહ્યું.
તો ક્યાંથી આયા તે?
વિસનગર છે તો બાઈક હોત કરાવવા.
તે પેટ્રોલ નખાવે કઈ જતા?
નખાય તો પણ જોઈ જ ના મેં તો કશું.
અરે તમે ગોડા હો કે યાર.
હું ગોડા હો.
હા પેલા ઘટિયાન માં તો નેહાકા લાગે છે, મારે તો પંચર પડ્યું.
અલે ઓલે મને હું આવતો હતો પેલા ગણપતિએ તો મને કીધું હતું કે બિહારે, પણ હું બિહારે જ ના મારે એન્જિન બનાવ્યું હતું તે.
ઘટિયાના તો બે આ ઘટિયો મને ભેગો થયો તો.
તો પેલા તમને થયું છે.
આ તમને ત્યાં ઘટિયાના જ નેહાકા લાગે લાગે.
એ હું કીધું લાજો ગણપતિ પોણી પીતા તે ગટોજી બે હતા. કોઈ બિહાર લો કે ખાસી લાડ હું યાર શું કરે પછી કયો હેડો.
આ ભગવાને જેવું કર્મ કરો ને એવું ફળ આલે.
એ તો સચ
ગટાજી ને હેડાડે તે આપણને હેડાડે એવું થયું કે હા.
વાત સાચી છે.
આમ તો જિંદગીમાં નક્કી કરાય, કોઈક બાપુ હેડીને જતું હોય તો ગમે તે હોય ને એની મદદની જરૂર હોય ને આપણાથી થાય એવી હોય ને તો મદદ કરવી પડે.
ના ના વાત સાચી છે.
અત્યારે તો ભગવાન તરત જ બતાવી દે, ખોટું અત્યારે કરો તો બીજા દાડે આપું થવાનું. કોઈ સીધા ગટાજી હા ઘટિયા ને હેડાડે ને તે આપણે હેડવાનું જ થયું.
હેરો હેરો દોરી ઘેર હેડજો, હેરો હેડજો, અમે કંટાળા ચાલ હેડજો.
જાઓ તો તારે આગળ, હું આ બધું પાછળ.
તમે લ્યો કે યાર
લ્યો.
લેરો લેરો લ્યા તે ગયા ના થા જોર કેવો તાલ કર્યો તાલ આપણે તો.
હા
હા તાન આ ગટા ના બિહારીનું પરમોન જુઓ, બિહારી હોત તો હાર કેટલું સારું હતું.
જબર થયું
હા તાન અને આ બિહારીનું પરમોન જોઈ લ્યો.
સારું જતું હતું યાર.
હા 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 હા.
લે
રિક્ષા રિક્ષા આગળ બાજુ રિક્ષા. એ કાકા હા કોક કીએ દેખાતું નહીં, દોરીએ એ ગાડી. અરે આ તો
બરોબર. હા
શું થયું? અરે પેટ્રોલ થઈ રહ્યું.
બરોબર.
આ નાઠા નાઠા
માથું જવા દે ચાલે. હું તો તો એન્જિન બળી ગયું, બળી જાય
બરોબર બરોબર બેસીએ.
અરે ગગાજી બે
બળી જાય, બરોબર બળી ગયું, એ હો બળી ગયું.
ગટાજી ચોથી લાયા.
ગટાજી રસ્તામાં બે હાલ લાયા. હા, કોઈ સાઈડમાં કરીએ.
અરે બિહારો કઈ યાર.
જો
બેરો કહું, બેરો કહું, પેટ્રોલ થઈ રહ્યું યાર.
નહીં બિહારવાના, મને નહીં બિહાર્યો, ઊભી વાટ બિહાર્યો નહીં આ બેને તો. હું કે પેલું જમ્પર તૂટી ગયું અને કે મારે એન્જિન બનાવ્યું હોય.
પંપે જઈને નખાઈ આવો પેટ્રોલ ના હોય તો.
હે દોરી લઈને આવો તો દોરી આવો બે જણા.
અલ્યા ગટાજી, પેટ્રોલ થઈ રહ્યું યાર.
વખત થાય ને હું એ ઘણો મોકલીને સાફ કર્યો તારું બાઈક.
તે હું કીધું તું બોકરી સાફ કરવાની યાર.
હા તે તોય મને બિહાર્યો. હા તું તો નાખે હેડવાન કર, હેડવાન કર.
હેરો માર મોડું થાય.
હા, તમારા ત્રાસ એટલે ગટાજી.
ના બેહાલો કે યાર, બેહાલો કે
ના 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 પાડે ભાઈ.
નહીં બિહારવાના હેડ.
આજે 20 રૂપિયા દે.
ના 20 રૂપિયા નહીં જોતા, 10 રૂપિયા નહીં જોતા, તાર આવો
અલ્યા ગગાજી, આ તો ના પાડે,
હું જો
જોતો હોય.
ના પાતો
નાથા કાકા તમારું છું
ના પતિ ના બેહવા
ના,
પંચર પડી ગયા.
દેતો.
તું પેલી બાજુ બેસ, હું બેહું.
પેન આગળ પંચર વાળાની દુકાન રહી.
ના ના નહીં બેહવા.
તું બેસ પેલા, હું બેહી જાઉં.
મને બિહારો નહીં, માથું તો બિહારતો ના.
બેરો ગટાજી.
ના નહીં બિહારો, મને બિહારો તો.
અરે આ તો ના પાડે ગટુજી તો.
અરે ગગાજી, આ બાજુ આવો, જવા દો.
અરે જા હે.
આપણો હા હા તાર તો બાઈક
જો કરમ એવો ફળ.
એ
ના ના, વાત તો હારી.
આ જે કરમ કરે
મને તો ગમે તે મળે
અલે હેડ
ભોગવવો પડે.
ભગવાન, એ ભગવાન આપણને ગમે તે મળે લ્યા.
હેડ ઓમ હેડ હેડ. તું કોઈ.
જો કરમ કરે એવો ભોગવવો પડે. હેડો દૂરો તન.
વા મારું મેહોણા, વાજી જેટુ.